જય માતાજી મિત્રો, તો આજે આપણે જવાનું છે કૃષ્ણા અલીફ હોટલના હમ કૃષ્ણા હોટલ ભાજીપાવ લેવા જવાનું છે. તો વરસાદ વધારે છે અહીંયા આગળ, તમે જુઓ. વરસાદ બહુ આવે છે અહીંયા આગળ. આપણે હોટલ ભાજીપાવ લેવા જવાનું છે. આ છે અલીફ હોટલના હમ આપણે કૃષ્ણા નવી હોટલ બની છે, તમે જુઓ. આપણે આવી ગયા છીએ કૃષ્ણા હોટલ આગળ, જુઓ તમે. ભડકાદેવી હોટલ આઈસ્ક્રીમની બાજુમાં. મિત્રો, વરસાદ આવે છે અહીંયા આગળ, તમે જુઓ. તો આપણા ભાજીપાવનો ઓર્ડર આપી દીધો છે. આઈટીઆઈ ચોકડી આગળ આપણે નવી દુકાન બની અહીંયા આગળ, રજવાડી પાર્લર, રજવાડી પાર્લરના બાજુમાં બની છે ક્રિષ્ના. ભાજીપાવનો ઓર્ડર આપણે આપી દીધો છે અહીંયા આગળ. ભાજીપાવ તૈયાર છે, બહુ જોરદાર છે. તમે અહીંયા આગળ આવો, મચુરન્સ, રાઈસ, પુલાવ. તો મિત્રો, આપણે ભાજીપાવ પાર્સલ કરી દીધું છે, તો જુઓ. તો મિત્રો, આપણે પાર્સલ કરી દીધું છે, જો અહીંયા આગળ. તો મિત્રો, આપણે પાર્સલ કરી દીધું છે અહીંયા આગળ, જો બહુ જોરદાર છે. તમે વડનગર આવો તો અહીંયા આગળ આઈટીઆઈ ચોકડી રજવાડીના બાજુમાં તમે જુઓ.
તો મિત્રો, આપણે ભાજીપાવ લઈ અહીંયા આગળ નવા બસ સ્ટેન્ડ પહોંચવા આવ્યા છે. અહીંયા આગળ જુઓ તમે, ઘરે જવાનું છે. વરસાદ બહુ આવે છે અહીંયા આગળ, વરસાદ એવો પડે છે. નવું બસ સ્ટેન્ડ તમે જુઓ. હા, લસરા. અહીંયા આગળ રેલવે ફાટક આપણા આવ્યા છે. અહીંયા આગળ જુઓ તમે. વડનગર ત્રણ રસ્તા, ત્રણ રસ્તા આવી જાય છે આપણે, ત્રણ રસ્તા. તો આ બજાર જવાનો રસ્તો, ગોસકોળ દરવાજા જવાનો રસ્તો.